નમસ્કાર મિત્રો, હું છું યોગેશભાઈ પોકાર. અત્યારે વર્ધમાનનગર ગ્રામ પંચાયતનું ઇલેક્શન ચાલી રહ્યું છે. આ મમલેશ્વર મહાદેવ એટલે કે ચૈતન્યધામ અને હરિપાર્કનો આ ધાર્મિક સ્થળ છે. આ ધાર્મિક સ્થળ ઉપર આ અમારી પેનલ, વિકાસ પેનલ, જે કિરણબેન યોગેશભાઈ પટેલ જે સરપંચ પદ માટે ઊભા રહ્યા છે, આ એમનું બેનર હાર ભાળી ગયેલા સામેની પેનલવાળાએ અમારું બેનર ફાડી નાખેલ છે. હવે આ લોકોને શું કહેવું? આવી ગંદી રાજનીતિ, હલકી રાજનીતિ કરવા પર ઉતરી આવ્યા છે. અમે એવું કહેવા માગીએ છીએ કે ભાઈ, લોકશાહીની અંદર સામ સામે લડો, આવી રાજનીતિ કરવાનો કોઈ મતલબ નથી. લોકોના કામ કરેલા હશે તો તમારે બેનર ફાડવાની જરૂર નહીં પડે. મિત્રો, આ રાજનીતિ જુઓ તમે, આ ચૈતન્યધામ હરિપાર્ક સોસાયટી છે. હું તમને નમ્ર નિવેદન કરું છું કે જો વિકાસ, પાણી, ગટર જેના માટે આપણે લડીએ છીએ, જેના માટે આજે પંચાયતની અંદર ઉતર્યા છીએ, આ હલકી રાજનીતિ કરવાવાળા વ્યક્તિઓ આવી રીતે બેનર ફાડી રહ્યા છે. મિત્રો, હવે તમારે અમારી સાથે રહીને જવાબ આપવાનો છે કે આવી રાજનીતિ કરવાવાળા, હલકી રાજનીતિ કરવાવાળાને તમારા મતરૂપી શસ્ત્રનો ઉપયોગ કરી અને આ કિરણબેનને ભવ્યથી ભવ્ય વિજય અપાવવાનો છે. અને અમારી જવાબદારી છે, તમે આજે અમારા માટે જો મતદાન કરશો તો ગટર, પાણી અને રોડ રસ્તા, આ વર્ધમાન નગરના વિસ્તારને નંદનવન બનાવવાની જવાબદારી અમારી છે. હલકી રાજનીતિ કરવાવાળાને તમે તારીખ 22 રવિવારે સવારે વહેલામાં વહેલી તકે પહોંચી અને અમને જવાબ આપશો. જય હિન્દ, જય ભારત, જય મમલેશ્વર મહાદેવ.